Akashvani જો હી ભુજ કેન્દ્ર आहे, રજૂ કરિયું થા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ભાઈ ભેણું, આજથી નવરાત્રી પ્રારંભ થઈ હતી. આ મણી કે માં આશાપુરા સુખ, શાંતિ અને સમૃદ્ધિ ॾे અहिड़ी માતાજી જે ચરણે में પ્રાર્થના અને ગરબેથી શરૂઆત કરિયાં તો અજ આશાપુરામાં આઈ રમધારા સજડે, અજ આશાપુરામાં આઈ રમધારા સજડે. નવરાત્રી जी ॻाल्हियूं અને નવરાત્રી में માતાજી जी આરાધના जी ॻाल्हियूं ખણીને અજ આકાશવાણી જે સ્ટુડિયો में આયા આहीं ભવ્યભાઈ જોશી. ભવ્યભાઈ પિંડ કર્મકાંડ વિદ આहीं અને કર્મકાંડ બ્રાહ્મણ જો કમ કરીએ था અને ખૂબ સંસ્કૃતજ્ઞ અને હોશિયાર માણહू, ભાષાવિદ માણહू आहे. અને અજ માતાજી जा નવો સ્વરૂપ, માતાજી જે ગરબે जी સ્થાપના कीअं કરણી અને નો ॾींहं में કયા મંત્રોચ્ચાર કरणा, ई મળી ॻाल्हियूं ખણીને અજ પાંજે વિચ में આયા આहीं. त मणिया मोंद આકાશવાણી પરિવાર ભવ્યભાઈ આંકે હુંબસે આવકારે थी. પહેલો મુંહિંજો સવાલ ई आहे ભવ્યભાઈ, નવરાત્રી શબ્દ જો અર્થ કોરો थिए थो से અસાંજે ભાવર ને ભેનણે કે વિસ્તૃત में સમજાયો.
જી ચોક્કસ. પ્રથમ માતાજી જે મંગલાચરણ દ્વારા પાપાજે અજ જે સત્ર જી શરૂઆત કરું. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. અહીં મળે કે ભા ભેણ કે જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અજ પાજો નવરાત્રી મુખ્ય ચર્ચા જો વિષય. તો પ્રથમ તો નવરાત્રી જા ઘણી મળે પ્રકાર અહીંયા વર્ષ જે અંદર ચૈત્રી નોરતા, ગુપ્ત નવરાત્રી, આષાઢી નવરાત્રી, શાકંભરી નોરતા અને આશ્વિન નોરતા, હેડતે નવરાત્રી જા ઘણે મળે પ્રકાર અચેતા. હેનમે મુખ્ય આશ્વિન નવરાત્રી અર્થાત જેનકે પા આસો મહિને જી નવરાત્રી ચૂંતા, હેનજો અધિક મહત્વ પાંજે વેદો में, શાસ્ત્ર में અને પુરાણો में વતાયેલો आहे. નવરાત્રી શબ્દ જી મૂળ વ્યુત્પત્તિ એ હેડી વતાય में આવી है, નવાનામ રાત્રિણામ સમાહારઃ ઇતિ નવરાત્રી.
નો રાત્રિ જો સમૂહ હેન જે અંદર દેવીજી ઉપાસના કરની, દેવીજી પ્રાર્થના, ભક્તિ અર્ચના કરની, એનજુ નામ નવરાત્રી ઉત્સવ આય. દ્વિગુ સમાસ દ્વારા એ શબ્દ જી ઉત્પત્તિ થઈ મેં આવી. નવરાત્રી જે અંદર નો દિવસ માતાજી જા અલગ અલગ નવદુર્ગા જા નો સ્વરૂપ અહીંયા હેનજી પૂજા અર્ચના થઈ હતી. પ્રથમ તો પા મૂળ દુર્ગા સપ્તશતી નામક પુસ્તક જી માર્કંડેય પુરાણ મેં વર્ણિત હૈ, જેન જે અંદર માતાજી જા નો સ્વરૂપ બતાય મેં આયા અહીં. હી મૂળ શ્લોક સહિત માતાજી જા પ્રથમ નો સ્વરૂપ જાણતાસી. સશ્લોક આકે ઈ આઉં સ્વરૂપ વર્ણિત કરાતો. પ્રથમં શૈલપુત્રી ચ દ્વિતીયં બ્રહ્મચારિણી તૃતીયં ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ પંચમં સ્કંદમાતેતિ ષષ્ઠં કાત્યાયનીતિ ચ સપ્તમં કાલરાત્રીતિ મહાગૌરીતિ ચાષ્ટમં નવમં સિદ્ધિદાત્રી ચ નવદુર્ગા પ્રકીર્તિતઃ નવદુર્ગા પ્રકીર્તિતઃ. નોએડો ડીજા માતાજી જા ભિન્ન ભિન્ન નો સ્વરૂપ વતાય મેં આયા અહીં. પ્રથમ ચેતા માતાજી પ્રથમ દીએ શૈલપુત્રી નામથી હિમાલય જા પુત્રી સ્વરૂપે પણજી પૂજા સ્વીકાર કરી હતા. દ્વિતીય સ્વરૂપ જે અંદર માતાજી બ્રહ્મચારિણી હી સ્વરૂપથી પૂજા જો સ્વીકાર કરી હતા. ત્રીજે સ્વરૂપ જે અંદર માતાજી ચંદ્રઘંટા નામ જે સ્વરૂપ જે અંદર પૂજા જતા. ચોથે સ્વરૂપ જે અંદર માતાજી જો નામ બતાય મેં આયો કુષ્માંડા નામ જા દેવી, માતાજી કુષ્માંડા નામથી પૂજિત અહીંયા. પંચમે દિવસે માતાજીજી પૂજા સ્કંદ માતા એ સ્વરૂપથી કરે મેં અચેતી. છઠ્ઠે દિવસે માતાજી કાત્યાયની સ્વરૂપે પૂજા જતા. સતમે દિવસે માતાજીજી ઉપાસના કાલરાત્રિ સ્વરૂપ મેં કરની. આઠમે દિવસે માતાજી મહાગૌરી અર્થાત શિવજા પત્ની સ્વરૂપ ગૌરી દેવી તરીકે પૂજા જતા. અને અંતિમ અને નવમે દિવસે જી નવરાત્રી જો મૂળ દિવસ હે હેન્ડી માતાજી સિદ્ધિદાત્રી હી સ્વરૂપે પૂજા જતા. નોએનો સ્વરૂપ જા અલગ અલગ નોએનો ડીજા મંત્ર વતાય મેં આયા અહીંયા. બની શકે તો નવરાત્રી દરમિયાન પાંજે ઘર જે કુંભ સ્થાપના કેરી રીતે કરની આકે વતાયા. પ્રથમ તો પાંજે મંદિર જે નિજ સ્થાન મેં નજીક જે ભાગ જે અંદર હેકડો કથરોટ અથવા વડો ત્રાસ જેડો ભાગ કોઈ પણ પાત્ર ગનનું એ સ્થાન જે અંદર ગૌમૂત્ર ગંગાજળ વગેરે પ્રક્ષિપ કરના સ્થાન કે પવિત્ર કરે જો થઈ વને એટલે એ સ્થાન તે પવિત્ર ફળદ્રુપ માટી પાથરેજી અને હેંજે અંદર જવ અથવા ગોધુમ અર્થાત ઘઉં ચે મેં આયા અહીંયા હી વજણા અને હેન દ્વારા માતાજી જે જવારેજી સ્થાપના કરની. હેંજે મધ્ય ભાગ જે અંદર ગરબેજી સ્થાપના કરની પાજે હેતેજી ઘટ સ્થાપનાજી જોકો મૂળ વિધિ આય હી કરેજી. ખાસ ચે મેં આયો મત્સ્ય પુરાણ જે અંદર કે માતાજી જે ગરબેજી સ્થાપના પ્રથમ નોરતે જ કરની. ઘણી જગ્યા તે પ્રથા થઈ વી હે, રૂઢિ થઈ વી હે કે લોકો અમાવસ્યા જે દી એ સ્થાપના કઈ હતા.
પણ મૂળ શાસ્ત્રોક્ત રીતે એ ગરબે જી સ્થાપના પ્રથમ નોરતે જ કરની પે. પ્રાતઃકાળ હી વરેજા મુહૂર્ત પ્રમાણે સવાર જો ઘટ સ્થાપના જો મુહૂર્ત આય સુવાર જો સૂર્યોદયથી કરી અને દો વગે સુધી જો હેન પુઠિયા બપોર જો મધ્યાહન કાળે જડે અભિજીત મુહૂર્ત અચે હેન સમય આઈ માતાજી જે ગરબે જી સ્થાપના કરી શકો તા. અગિયા કે માતાજી જા નો સ્વરૂપ અહીંયા હેંજા નોએ નો ડીજા આઉં મંત્ર જપ ચાહતો કે જી મંત્ર જો અહીં નો ડી સળંગ પ્રતિદિન અલગ અલગ મંત્ર જો અનુષ્ઠાન કરી શકો. હેકડો સો અઠ, હેકડો હજાર અઠ, દો હજાર અઠ આજી શક્તિ અનુસાર ભક્તિ અનુસાર માતીજા માતાજી જા જોકો મંત્ર અહીંયા હેંજી અહીં ઉપાસના કરી શકો તા. પ્રથમ ડીએ માતાજી જો મંત્ર આય રીમ શૈલપુત્ર્યૈ નમઃ. પહેલે ડી માતાજી જા હી મંત્ર જા બની શકે એટલી સંખ્યા મેં જપ કરના. બીજે ડી માતાજી જો મંત્ર આય રીમ બ્રહ્મચારિણ્યૈ નમઃ. ત્રીજે દિવસ જો નવરાત્રી જો મંત્ર આય રીમ ચંદ્રઘંટાયૈ નમઃ. ચોથે ડી જો મંત્ર આય રીમ કુષ્માંડાયૈ નમઃ. પાંચમે ડી જો મંત્ર આય રીમ સ્કંદ માતાયૈ નમઃ. છઠ્ઠે ડી જો મંત્ર આય રીમ કાત્યાયની માતાયૈ નમઃ. સાતમે ડી જો મંત્ર આય રીમ કાલરાત્ર્યૈ નમઃ. આઠમે ડી જો મંત્ર આય રીમ મહાગૌર્યૈ નમઃ. અને અંતિમ નવમે ડી જો મંત્ર આય રીમ સિદ્ધિદાત્ર્યૈ નમઃ. અને કોઈ ભક્તજન હેડો આય જેન કે ઈ મંત્ર ન ફાવે, સંસ્કૃત જો અભ્યાસ ન કરેલો હોય, તો એ માતાજી જો મૂળ મંત્ર આય એમ રીમ ક્લીમ ચામુંડાયૈ વિચ્ચે ઈ મંત્ર જા પણ નો દિવસ અઢળક માત્રા મેં જપ કરી શકે તા. નવરાત્રી જે અંદર દેવી ઉપાસના જો ખાસ મહત્વ એ બતાય મેં આવ્યો કે દેવી આકે સૌભાગ્ય પ્રદાન કરનારા અહીંયા પા દેવીજી ઉપાસના કરી અને માતાજી વટે કી પણ પાંજી મનોકામના રજૂ કયું હતા તો એ માતાજી જલ્દીથી જલ્દી પૂર્ણ કહી હતા. પાજે ગુજરાત જે અંદર ખાસ કરી અને નવરાત્રી જે અંદર ગરબે રમેજી માતાજી જા ગરબા ગુણગાન ગાયજી પણ પ્રથા સાંજે બાગ મેં મળે મા ભેણું ભેગા થઈ અને માતાજી જા સત્સંગ ગરબા સ્તોત્ર પઠન કહીએ હતા. અને ખાસ કરી અને નવરાત્રી દરમિયાન મંત્ર જપ સહિત અહીં દેવી ભાગવત જો પઠન કરી શકો નોડી મેં તો એ પણ શાસ્ત્ર મેં શ્રેષ્ઠતમ અને વધુ ઉત્તમ બતાય મેં આવ્યો હોય.
ભા ભેણું ભવ્ય મહારાજ પાંકે નવરાત્રી જી બોરી ઠાવકી માહિતી ॾिए था અને સુણે जी બોરી મજા અચે थी। ભવે ભાઈ, ભવે મહારાજ, આકે મુંહિંજો છેલ્લો સવાલ અहिड़ो आहे કે પ્રાચીનતમ જેકો ગરબી હુઈ અને અॼુકાલ્હ જેકો મॉडर्न ગરબી आहे इन जो भेद असांजे આકાશવાણી જે શ્રોતાએ खे सम्झायो। पहिला ગરબી जो महत्व कोरो हुओ અને હેવર મોડર્નાઇઝેશન में ગરબી जो महત્વ દિવસે દિવસ ઘટતો વઞે થો, इन લાइ કરીને સમાજ અને યુવા વર્ગ खे ऐं कोरो સંદેશો ॾियण લાइ મંગંदा?
યુવા વર્ગ કે ખાસ કરી અને મુખ્ય સંદેશ તો હી હે કે અહીં થોડા ધર્મવાન બની અને હી ઉત્સવ કે ઉજવો તો આ લાય વધુ બેટર આય, વધુ ખાસ હોય. કારણ કે પૂર્વ સમય में અहिड़ो કે લોકો માતાજી જા નોડી પ્રાચીનતમ ગરબા ખાલી ઢોલક તે વજાઈ અને રમધાવા. લોકો કે ઉત્સાહ વો કે હાણે નવરાત્રી અચે વારી आहे त સાંજથી જ લોકો તૈયારી કરતા હુઆ. માતાજી જો મુખ્ય આરતી જો સમય સંધ્યા ટાઈમ વો અને હેન પુઠિયા ગરબી થીંદી હુઈ. અને હેવર એકદમ ઓપોઝિટ થઈ ગયો आहे મળે. આ કે ચાં त પૂર્વ સમય પાંજે ભારત તે ઘણા આક્રમણ હુતી ઘણો મળે થઈ ગયો, બહુ ડીપ ના વનનું. પણ અંગ્રેજ પા વટેથી જ કપડાં પહેરજે શીખી વ્યા, પાંજા ધન ધાન્ય મસાલા માલ મળે લૂંટી વ્યા. પા વટે જી કપડાં પહેરજે શીખી વ્યા, અજ પા હેનકે જ નેરીને વસ્ત્ર ત્યાગી બની વ્યા આહિયું. ખાસ કરી અને મળે ભા ભેણ કે એકડો ઈ સંદેશ આય મુજો કે અહીં ધર્મવાન બનો. શાસ્ત્ર में ચેલો આય ધર્મો રક્ષતિ રક્ષિતઃ, અને ગીતાજી में પણ ભગવાન ચેતા સ્વધર્મે નિધનમ શ્રેયઃ. પણ જો ધર્મ બચાય લાય આ કે નિધન પ્રાપ્તિ મૃત્યુ પ્રાપ્તિ પણ આવશ્યક આય તો અહીં કરી દો તો અહીં ઉર્ધ્વ ગતિ પ્રાપ્ત કયો તા, અર્થાત દેવીજી ભગવાન જે લોકજી પ્રાપ્તિ કયો તા. અજી યુવા પેઢી જે રીતે નવરાત્રી જો અર્થ કરે હતી, વિડીયો રીલ્સ મોબાઈલ જે અંદર રેકોર્ડ કરના અને બે ત્રણ જગ્યા તે રાત જે અંદર નાઇટ આઉટ જેડી રીતે ફરનું. નવરાત્રી મુજે હિસાબે જી અજી તારીખ મેં ફળીએ મેં થઈ હતી હી જ નવરાત્રી આય. અજ અहिड़ो ટ્રેન્ડ થઈ ગયો आहे કે બારો વગે નવરાત્રી શરૂ કરની, પણ એ વસ્તુ ખોટી આય. નવરાત્રી જે નોડી દરમિયાન માતાજીજી ઉપાસના લાય હેડો ચેમે આવ્યો કે બની શકે એટલા વ્રત ઉપવાસ કરના, પણ અજ જો યુવા એ અલગ જ દિશા में વને તો શાસ્ત્ર में એકડો નિશાચર નામ જો રાક્ષસ જો પ્રકાર બતાય મેં આવ્યો હોય. અજ માડું સજી રાત રમી અને પોએ રાજ્ય ભાગ में ગ્રહણ કરે તો અલગ અલગ પ્રકાર જા માદક પદાર્થ. શાસ્ત્ર એ વર્જ્ય ચેતો કે અહીં સૂર્ય અસ્ત થઈ અને પોય અગર ભોજન ગ્રહણ કયો તા તો અહીં નિશાચર બનો તા અને આજે અંદર તામસિક તત્વ વધી વને તો અજ યુવા में અઢળક માત્રા में પ્રાપ્ત થઈએ તો તા હું હિકડો ખાસ હિત સંદેશ દેલાય મંગાતો કે અહીં મળે યુવા બની શકે એટલો શાસ્ત્રોક્ત રીતે અને દેવીમય બની અને જે નિયમ અહીં પાજા હિન્દુ ધર્મ જા હી અનુસાર માતાજીજી વ્રત ઉપાસના અને જે મંત્ર વતાયા હેંજા જપ કયો તો આ કે પણ વિદ્યા ક્ષેત્ર, વ્યાપારિક ક્ષેત્ર, આ જો જીવન જો જે કારોબાર જો ક્ષેત્ર આય હેંજે અંદર યશ ઉન્નતિ જી પ્રાપ્તિ થઈએ.
ભા ભેણું ભવ્યભાઈ પાંકે ખૂબ જ સારો નવરાત્રી જો મેસેજ દેના આજથી પ્રારંભ થઈ હતી નવરાત્રી. આ મણિકે પુનઃ Akashvani Bhuj પરિવાર નવરાત્રીજી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી હતી. માતાજીજી આરાધના કર્યો, અનુષ્ઠાન કર્યો, ગરબા કર્યો, ગરબી કર્યો, મિણે કર્યો અને દેવી પ્રિય થયો. નવરાત્રીજી ગાલ્યું તના જામ કેણ્યું પણ હાણે ટેમ થઈ રહ્યો રજા ગની જો ફરી મેલબો ત્યાં સુધી મૂકે રજા ડ્યો. હલો કરિયું ગાલ મેં આવું અહીંયા વિષ્ણુ ગોર હેડ્યું જ ગાલ્યું કરતા રહો ત્યાં સુધી અચી જા.